સિંહ છે ને ઠેકડા મારે ને એટલા હાટું રાખ્યું.
10,000 ગિરનારમાં પગથિયા છે.
જો આ ગિરનારનો ડુંગર દેખાય છે, આપણે સરખડિયા હનુમાન જાય છે.
10,000માં એક ઓછું.
તો વિડીયો છેલ્લે સુધી જોજો. જોવો વિહાર, હું હતું વિહાર?
ગિરનારમાં 10,000માં ખાલી એક પગથિયું ઓછું છે.
એક જ ઓછું છે. સારું હાલો.
9,999.
ઓહો, સારું હાલો, ખબર પડી ગઈ. આ ગિરનારનો ડુંગર છે ને તો
ગિરનારનો પાછળ.
પાછળનો ભાગ છે. ઓય.
અહીંથી સિંહ નીકળે.
હે.
નાયા ખાય હે.
આપણે અંદર જંગલમાં જ જાય છીએ, જંગલમાં જ છે સરખડિયા હનુમાન. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો.
એકવાર અમે ગયા તા તો હરણ દેખાણા હતા.
હરણ દેખાણા હતા. કોણ કોણ આવ્યું હતું રે?
હે?
કોણ કોણ આવ્યું હતું?
નાનપુરથી બધા આવ્યા હતા, તમે નતા.
મેં તો કીધું આવ નજીક.
ખાડા ખબર
સારું છે ને. આ બાજુ જોજી, એમ ન હોય બાપા એટલું.
અહીંયા ધ્યાન રાખો.
બાઈક લઈને જોખમ ન કરાય.
હા, બાઇક લઈને નો જોખમ કરે. રસ્તો જો ડેન્જર છે એમ કે કીધું જો.
અરે એ તો ઓલા બધે.
એમાંથી
જો ખાયું આવ્યું, ખાયું.
જો આગળ જંગલ, જો જંગલ જોવો આગળ તમે.
જંગલ જ છે.
કા વિહાર? આમાં જંગલ જોવો, આપણે જંગલ જોવા આવ્યા હતી કા?
એકવાર અમે ગયા તા ને તો ફોન આવ્યો તો કે રસ્તામાં એને સિંહના પગલા દેખાણા.
બગલા કે પગલા? સિંહના બગલા.
સિંહના પગલા આમાં હતા. તું જોઈ આવ્યો તો?
ના.
આમાં બોર હશે.
કોકનો ફોન.
આમાં ગાડી લઈને બહુ ધ્યાન રાખવું પડે. નીચે ગાડી લઈને આવીએ તો પૂરું.
આમાં ઝાડવામાં જો ધૂળ ચડી ગઈ છે.
તો એક દી આવજે.
જો બોર્ડ.
એક દિવસ ઓલું પાણીનું ટેન્કર લઈને આવજે.
6 મહિના પછી કરી લેજો. ચોમાસું આવશે ને ત્યારે.
હા, ચોમાસામાં આખા વર્ષનો
સાહુડી આવશે હમણાં, સાહુડી.
ક્યાં?
જો.
હમણાં દેખાય.
બોર્ડ આવ્યો છે એનું.
જો અહીં જો કેવું દર્યું.
જો આ રહી સાહુડી.
હરણ
એ સાહુડી કહેવાય.
હરણ દેખાય.
ઈ નથી, આગળ આવશે.
જો જંગલ.
આમાં કિશોર બોર આવે ને આમાં ઊભી રાખજો.
આ હું હા ઊભી રાખજો.
બોર ખાવા.
દ્રષ્ટિ બોર વીણવા જવાની છે.
હે?
કે મને ભાવતા જ નથી લ્યો.
ઈયળ નીકળે એટલે મન
ઓહો, મારી દીકરીને ઈયળું નીકળે લે.
નવડા બોરમાં કઈ ન હોય ચણી.
નહીં, બોર તો ભાવે પણ સિંહથી બીક લાગે.
હા, એમ કે ને નીચે ઉતરતા બીક લાગતી હશે ને? હે દસુ, એ દસુ, નીચે ઉતરતા બીક લાગે?
હા, ઓલા રિલાયન્સ વાળાનું જો આ કંઈક ઓલું થાય હો, બને જોઈ.
જો રોકેટ. વાહ, રોકેટ
અહીંયા શું બોલે? રિલાયન્સ વાળાનું.
જબરજસ્ત બનાવે રિલાયન્સ વાળા અહીંયા, હા.
હે?
અહીં જંગલ.
આ જંગલમાં.
હા, અહીંયા નથી દેખાતું, ઈ ઓલી બાજુ રાહ અહમદપરાથી દેખાય.
હા.
અહીંથી નથી દેખાતું.
ઈ આ બનાવે ને એટલે ફેક્ટરી જેવું તમને લાગે. ઈ હે રોકેટ.
આગળ ઘણું જંગલ છે.
સાહુડી.
સાહોડી આવશે હમણાં, જોજો બધા.
એટલે હું સાહુડી બાવ જમકુડી.
સાહુડી એટલે શિયાળ.
એટલે જમકુડી, ચાલો જમકુડી પિક્ચર જોઈએ.
એક રાજાને સો સો રાણી. જમકુડી હે જમકુડી.
ડુંગર તો જો દેખાય રીટા.
જોરદાર છે.
તો
વાદળને ટચ થઈ ગયો એવું દેખાય.
પૂરું.
હા.
હવે ગયો.
પેલા તો એમ જ લાગ્યું કે આ વાદળું છે હો.
પૂરું થઈ ગયું.
જો સામે સામે ગાડીઓ આવે તો બહુ ધ્યાન રાખવું પડે આમાં.
ટકરાઈ જાય.
રસ્તો બહુ સાંકડો છે.
ખાઈ આવે ને ત્યાંથી તો વધારે ગાડી આવે. ખાઈ.
જાય આવડું પુલ્યું છે રે.
તુલસી સેમ, હા બેન, ખબર આપણે તુલસી સેમ કહેતા હતી, આવી જ રીતના હતું.
એમાંય રફ રસ્તો જ હતો.
પોળા હે, આમાં તો હાવ હાવ.
આ હાવ સાંકડા છે.
કીધું ખબર નહીં આપણે
આ સાસણ જેવું લાગે છે.
કેવું હતું, ઉડતી હતી એકદમ માછલી પાણીમાં કેવી ઉડતી હતી આપણી.
હા, એમાં પાણી જાતું હતું ત્યારે ને.
હા.
એકવાર જાશું પાછા તુલસી શ્યામની મુલાકાત લેવા રીટા.
આ બેન, હવે ન્યા ઓલું થઈ ગયું છે હો, અંબાણી પાર્ક.
હે?
હા, બહુ મસ્ત થયું છે પાર્ક.
ઓલા ઓલા
ત્યાં પાર્ક બહુ મસ્ત બન્યું છે, જોવા જેવું છે.
કયું પાર્ક છે?
અંબાણી પાર્ક.
અંબાણી પાર્ક.
સિંહ તો અમુક ક્યાંક બેઠા હોય જંગલમાં.
સિંહ તો હોય જ ને, આમાં તો હોય જ ને. જો ને કેવા રસ્તા છે.
કાળું આમ જેવો કઈ દેખાય.
કેમાં?
આમ જો, આમ.
બધાને.
ધ્યાન રાખો, સિંહ બી નો દેખાઈ જાય.
જો અહીંયા રસ્તામાં આવે મંદિર.
અરે પકડીને લઈ જાય ને પછી ખબર પડશે. ઈ મારો દોસ્તાર કાંઈ.
નકરું જંગલ જ છે. વિહાર, તમારે હાલીને આવું સામાન નીચે તો ઉતરી જવાલા. હા. ઈ રિસ્ક નો લે મારી દીકરી ઉતરવાનું હો ભાઈ.
સામે સિંહ હોય કૂતરો કરે.
બેન, વિડીયો તો
વિડીયો ચાલુ જ છે. આગળ બેહું નડી.
બંધ કરી છે, ચાલુ છે.
એ બાપા, પૂછડું મારી દીધું ગાડીને. આને તો અગાઉ જો.
ખબર પડે છે બેહણા. ઓય, હવે મારશું ને યાર.
જો હજી પૂછડું મારી દે હો.
કાળા પાટ.
ખાખરા કહેવાય ને કિશોર?
કે આને?
હા, આના ઓલા પાતરા થઈ આના થઈ.
તું પેલા વગર રીતા બોલવાનું હું હોય ઈ જોજે. એ જો આવી, જો બાજુમાં, જો બાપા, જો.
પાતર ને પડિયા બે બે.
જા બાપા, જો આનો ભરોસો ન કરે બાપા. શું કયો કીશું?
આનો ભરોસો નહીં આપણી ગાડી.
એ તો કહું કેટલી બધી છે આગળ જો.
જો આ તો
કેવા વાળ છે ભેંસના? ચંપુ.
ઓલી ની વાળ હે જો.
અડાડું હાથ અડાડું.
તમે કેના જેવા કીધા કીશું?
રહી જાય.
કાં રહી છે મારે એના તો મસ્ત છે, સિલ્કી સિલ્કી હો.
અડાડું હાથ બાજુમાં આવે તો.
ઓલા ના હાથ અડાડવો, પૂછડું મારશે એક.
મને એક વાર તો મારી દીધું તું.
લે.
ઈ ગાય મારે ને પૂંછડું ઈ હારું.
પણ આ ભેંસનું નહીં હારું.
આ ભેહો મારે ઈ નો હારું. પાડા મારે ઈ તને પાડો કહેવાય.
જો જો હે ને વાળ જો.
ચંપુ અસલ વાત ઓરાવે.
એની માટે તાલી પાડો, 10 માંથી 10 નંબર. હરણ મારો ને.
અહીંથી કાઢું છે. પાણીના સીસા આવી ભાઈ. આવડી આ બીજું તો કઈ હે ને.
શ્યામ.
ઘરના પકડી લ્યો ઘરના.
જો અહીંથી પ્રવેશ થવાનું છે હજી.
અલે ન્યા રાખ દે ને, આમાં મૂકી દઈએ.
જો આવા પ્લાસ્ટિકની વસ્તુ હોય એ કઢવે, સીસા ને એવું બહાર.
જેનું હોય એ લઈ જાય ગાડી.
અહીં બારોબાર જ રાખી દેવાનું, ગાડીમાં તો કાંઈ લઈ નહીં જવાનું અહીંયાથી.
કૂવો છે પડે ઝરણા.
ગરમ કેવું બાપુ.
રે ને રે તો બહુ ગરમ થાય.
અને હું આમ જાણું એવું.
તઈ બીજા શબ્દો બોલે ઈ કે લે.
હું જાણું એવું.
આયા બહુ ફસાઈ ગયા.
5.
ગાડીઓ જો સાઈડમાં લેવી પડે, નીકળે નહીં. સામે સામે ન નીકળે જો.
નીકળે બાકી નીકળે.
6.
સાવ આમ લઈ લીધી.
8, 9, 10.
સામે સામે ગાડી કાઢવામાં બહુ તકલીફ પડે છે. પાછળ એકવાર તો ગાડી અડી ગઈ રિવેસ લેવામાં. જો લેવડાવે.
હવે આપણે કેવું કે લો પાછો જવા દ્યો.
ના નથી, હવે તો વહી ગઈ બધી ટ્રાફિક તો.
તને તો બહુ મજા આવતી હતી ને.
પાણી કેવું મસ્ત.
વાવ, ચોખ્ખું ચોખ્ખું હે.
અહીંયા હોય હો ક્યાંક
કેવું પાણી?
તો કેવું
પાણી પીવા.
એ મકર રહી
જંગલમાં પાણી ને જો.
એ મોઢું કાઢીને બેઠી.
બતક તરે બતક.
દીપડો રહ્યો એ રહ્યો ઉપર.
નથી.
ઉડી ગયો.
ઉડી થોડી.
કીશું
છે ને પક્ષી મારો.
ડેન્જર રસ્તા હે બાપા આ બાજુ.
હવે ખાઈ આવશે.
ખાઈ આવશે હજી. રે આવી ગયો કા રે?
હું તો કેટલી વાર આવ્યો.
જો પાણી એવું હોય. હા, એટલે ખડખડી.
વાવ વાવ, વેરી ડેન્જર. પાણી પી લે, હાલો.
કેવડું મંદિર છે કીધું?
મંદિર તો બહુ મોટું ને બહુ નાનું મંદિર તો.
જો ડુંગર કેવડો દેખાય.
આવી ગાડી આવી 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 આવી.
જો પાણી કેવું જાય.
બરે અવાજ આવ્યો પાણી.
એ ચેક ડેમ ભર્યો, ચેક ડેમ બનાવ્યો.
My God.
અહીંયા હલવાના હતા ને રે આપણે દીદી.
હા.
અહીંયા.
જો નીચે.
આવી હવે ઈ કે મને હવે અહીં નથી, અહીં ક્યાંય હલે એમ
ઓ my God.
એ જગ્યા ને.
બહુ ડેન્જર રસ્તા હે ભાઈ. જો આ બાજુ આવું છે.
જો મગર આયા આવી હવે.
રસ્તા ડેન્જર છે બાપા.
મને તો ખબર જ હતી કે સિંગલ પટ્ટી એટલે આમાં આની પહેલા અમારે એવું
હા. કોઈ આવો તો જો ફોર વ્હીલમાં તો બહુ ડેન્જર રસ્તો હે.
બાપા મને
ત્યારે તો બે હામ આમ આવી ગયા હતા, ગાડી જગ્યા જ નથી.
પછી પછી
આવી રીતના તળ ઉપર. પછી માંડ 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 કરીને ખાચા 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 કરીને કાંઈ ગયું. નજર રહીને ભાઈ.
આ લોકો આપણી જેમ આગળ જોવા નીકળ્યા.
એને ગાડીઓ તો હોય ને, એમ થોડી આવે.
રે.
આ એવું જો
પાણી અંદર ઊભા લે.
હા. અહીંયાનું.
ઓ my God.
પાણી છે.
વાવ.
બહુ ડેન્જર રસ્તા છે હો અંદર.
નીકળી જાય, ધીમે હલાવજો.
આમ તો જો કેવું મસ્ત. ઓ ઝરણાનું પાણી, ઝરણું. હા.
ઓહો.
આ સાઈડ તો જોવો.
કિશું ધ્યાનથી હો, ગાડી નીચે છે.
મગરથી સ્વચ્છ રહો. સ્વચ્છ કે સાવધાન સાવધાન.
ટુ વ્હીલર લઈને
મગરથી.
મને તો ખબર જ હતી કે ફોર વ્હીલ અહીંયા બહુ હલ્લા હલી બહુ થાય, કારણ કે હું આવ્યો
આપણે ટુ વ્હીલર લઈને જવાય દોસ્તો ને હોય તો ને બી પહેરાઈ દે.
હા, મારી દીકરીને હો, મસ્તી ના કરો, કઈ બીતી નથી.
જંગલમાં રોકાવાય.
હાલીને આવવા પડે.
આમ તો જો અહીંયા ખાધું હોય, વનભોજન કર્યું હોય બધા.
કેવી મજા આવે હે?
ઉતરવાની મનાવી હું વન ભોજન.
આ કાગળિયા નાખવાની મનાઈ છે, એ લઈ લે પ્લાસ્ટિક.
હાલીને ગયા તા જંગલ. લે કાગળની મનાય તો કચરા પેટી શું કરે?
કચરા પેટી તો જો.
કરે જો આ પુલ બનાવ્યો છે જો. પુલ બનાવેલો છે સિમેન્ટ.
અત્યારના બધા નીકળી ગયા, બાકી હામ હામાં થયા હોય ને સવારના બહુ હોય. હજી તો લગભગ હાંજે આવશે.
આપણે જલ્દી દર્શન કરીને નીકળી જશે.
લગભગ કેટલા વાગ્યા?
ફટાફટ.
5-6 વાગ્યા પછી જુનાગઢ વાળા બધા લાઈન થાય જોજે.
હે.
કારણ કે જુનાગઢ વાળા
હા, એ બધા આવે જ છે. હા, એમાં આજ તો રવિવાર છે ને.
બીજો રસ્તો નહીં જતો.
એક અહીંયા એક.
સાસણ જેવું જ લાગે છે બધું.
સાસણ જ છે આ. સાસણમાં જ આવે.
આ સાસણ નથી, સાસણ નથી.
ક્યાં ઝેરીલો સાપ હતો, વહી ગયો.
તળત વહી ગયો.
એ રોકા.
તળત વહી ગયો.
એ તરત.
તરત, હું તો કહું છું તરત.
હે.
હમણાં 1-2 મિનિટમાં પહોંચી જાય. એમ નહીં, કાંઈ જંગલ બંગલ બંગલ. હવે કઈ કોઈને બોલવું જ નથી. હાલો.
ઝાડ પાન તોડવા નહીં તો આમાં શું કરો? ખરી તો જઈશે હેઠે.
હા, તો અમને હું કેવો પેલા પોતે ધ્યાન રાખો ઝાડવા ભાઈ.
ઈકો વાળા તો આવતા જ
હવે
તઈ હું
નથી. આવું તું જ અમારે. આ બધા દુનિયાના બાઈકો લઈ લઈને આવે.
એમાં કઈ થાય નહીં બાઈકમાં.
ના ના.
તમારે આમ જીગર હોવો જોઈએ.
મારે દસું નો આવે.
જીગર હોય ને જીગર.
આ દોસ્ત તમારો.
સિંહ સિંહ સામો આવે ને તોય તમને કઈ કરે નહીં એમ.
એમાં વતાવીએ નહીં એટલે કઈ વાંધો ના.
એને બોલાવો એટલે કઈ ન કરે.
બાકી તો બાકી એ ન્યા સડી કરવાની ન વેત આવે.
એ વળે.
માણસો બીતા હોય આમ. આ રસ્તામાં ગાડીઓ હાલતી હોય એટલે અહીંયા નીકળે જ નહીં.
સાઈડમાં હોય તો.
કેમ આવ્યું?
શું થયું? ઓ ગાડી, હું કહું કેમ આયા ઊભી રાખી દીધી.
ઓવરટેક કરે છે આપણને. ઇકો ઇકો ઓવરટેક કરે છે.
આમાં ઓવરટેક ક્યાં કર્યા જેવું જ છે, ધીમે ધીમે આગળ પાછળ પડ્યા જવાનું હોય.
એકા બીજા ટેકે.
વચમાં નથી કરતી, પાછી આવી ગઈ બૂમ કરી.
સ્વચ્છ પર્યાવરણ.
પાછળ લેવી પડી.
અમે કોઈના પાવર નથી રહેતા.
જો રે આગળ જો, ઝાડવા મારી જો જો.
તારી બાજુ કરીને ઉતરી તો.
યાર, હાથ આમ રાખે.
જો કેવા વાંદરા છે. જો આપણે મંદિરે પહોંચી ગયા છે.
એ
જો કેટલા વાંદરા બેઠા છે.
મોબાઈલ આમાંથી કાઢો.
જો તો, જો તો કેવા બેઠા છે.
ફ્રોમ બંદર.
ફૂલ ડેન્જર છે હો કિસ્સું.
દશુ.
મોબાઈલ મોબાઈલ ઉપાડી જાય.
ક્યાં?
બ્રેક માર દીધી.
ક્યાં? જો જો રે રે, મને મારી હતી હો એકવાર, કંકાઈ ગયા તા ત્યારે. જો કેવો હિંચકા મારે છે.
કેમ લાગી?
જો દોડે જો. જ્યાં એ લખેલું છે સરકડિયા હનુમાન મંદિર.
લસણ ડુંગળી ખાવાનું નહીં, લઈ આવવાનું 5,000 રૂપિયા.
જો કેવો ડુંગર ને દેખાય રીટા.
ગયો તો ખરી ને એમને.
અરે ના કીશું. જો આપણે પહોંચી ગયા છીએ સરકડિયા હનુમાન. રામેશ્વર મહાદેવ. સરસ છે જગ્યા કા દસ? સરસ છે ને? અહીંયા મંદિર છે. રે ને વિહાર ક્યાં? આ જો તો બે વિહાર હાલ રે રે દર્શન કરવા ગયો છે. ના, અહીંથી લઈ લઈને.
રામ રસાયન.
જો કેવા સરસ હનુમાન દાદાને બેસાડેલા છે.
તુમરે ભજન રામ કો પાવે
રીટા.
કટે મિટે સબ પીરા જો સુમિરે.
સારું, તો આપણે હવે આયા વિડીયો પૂરો કરીએ. Bye bye.